તો એ જો ભત્રીજાને જન્મો જવા નતે અજે તાજીને બોલાડું છું ઈઓને લઈ

तो बाबा बाबा बच्चे અરે વિગેરે અમે તો સડાઈ તૈયારી કરતા યાર કાલ મેળો તો દાદીયામાં વાળું હતા કરી કુને આ આ બેણા ના ખેંચી છાટા તો બોટલીનું કામ થઈ ગયું જલ્દી કર અહીળો અરે ફોન ન લાયો અલ્યા હું ન જલ્દી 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 Pala tata me, elu kame nachio, eto machao, manto nacho ni mera. Gitko pa. Gan da dao maari wa ya. Ala hu, dhochi maine, kaini, gilka ta do. Kaka, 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 kaka. Ala ya, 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 ya. Kuan kaini pasuwa lipa, nangini machao. Opa. Chali, chokya chokya. No, kona ya. Kutu wabe, chokya. Kala, kala, kala. Kala, हेलो ह खूब हो यार हमें आईए छी अभी दो नई हार तुम्हारा वली आओ रिवाज मारा आलू नीमोनी तो तू करशो मू लोग का उभा रता हार में लो आ ओमरो की ले ए आलू आले आज

देना पे ले ले दिया तम गुरु दी बोल मान ले देना काम ने तम दी बोलानी हूं ले आ मैं आ मोया मोलोानी बैठ गया लागी बोले जे कुमार का यार गल्लू मान बसू ले काय नहीं लेऊ ले ये नहीं ले आप आ स्वागत जी तुम मुसी तुम तेरा ऐसा حاجه आ तो बोल दे એ રૂપાળા નાખું પડ જાય આ રૂપાળા પાડે પામ મે ખેડું ને હું નાશુર ભાઈ રૂપાળા ને નાખ્યો જે લા તમે તો લઈ ગયા તમે હેડો કી હેડો તમે તારું તો મારો મારો દુવા પાછી ના હું બોલ એ દાડી એને મારી દે ને નાય મારતો ગુઠી બકા દુવા કી હેડો आ ले ले ઓયણે હેડ કુછ ક્યાં યાર બધું મેલવું છે ઉભા તો હોય યાર તમે ખબર નહી મારા આ પછી નાના કેમાં પડી મારા જેવી ખાવું તને કહા બા કે દલ્લી હડ ડાટ દલ્લી ને આ બધું બધું ચપટ થઈ ગયો આ ગુડિયારો વર્ષી લે દાદાજી એ દાદાજી

એ ભરાકી દાદા ભરાક હેડો કી યાર હેડો આપેલા બાજુ બાજુ હાલ દીધી હજી લાગી તમે આગળ દેતારે હજીઓ આ બોય હું ઉભા જવા દે તી યાર પડતી નહી અંખો ઉઠી જાય પાહો દાદા આ દિયા તો રાખાકો કોઈ ઉતો તરબર મડક ને કી તમંદુંગા કાકરા ગજા દો અલ આગળ નેકડી જાય યાર ખબર હે તો લે રાખ રાખો હું ઉભો આ પાવ તો હું ઉધોતો થાચે ઈ હોય નઈ ઉઠાવ મા બાજુ જમનું તો તો આવકો તો જાળે જેઠિયા દી આગળ થઈ ગઈ આપણે જેઠા દી કે આગળ નેતા પાછળ રહે આપણે પાછળ એ એ લે ય તમાર લા છોટા ડ્રાઈવર ને આ મકા રાખો ને ડાદાજી છોરો તમે આ बाजू રાખો કે આમાં બોરશે તમને બરા ચા બધા ભાઈ ના જાવ દે બ્રેક નઈ આવતી રાખજો ભરાજો આપણે તો તમે જા દો તમે જા દો છોડો આપ <mully>

ગઈ ગયા તા એ આમાં હું તો બેહી ગયો તો અલ્યા કાલ દોતોમલા આપની દીયા તો આમ હાલ અલ્યા ખડે ગયો કે વાવ બોલીયા આ લોકો માં હેલા ગેલે આ બા વાવ ગેલાવાળા ધમમા દે તારા ઉભારો ઉભારો ઉખાજો કાકા આજી ઉખાજો હું ભૂખાડી રાખું હમણા એ કે જલે આપણે હું જાન પણ મત છોડતા ફોન આવે તમને ફોન તમે ફોન તો આયો ને આ હું રાજી તો તને કે જવા દેખલે આ હું કાઈ હે બે લે જલી આપણી

ગયા આતું તમે આ એક છોકરો લાવવા પકા દે દુકાને અરે દાદી હેડો દાદી એ હું કાકા બબા બબા ઇંડી કા કે કામ પ્લીઝ તું ફૂકરા લઈ નાઈ દી હા અરે હું તો વેલા તમના દોડો તો તમે તે ચીરી કરી લે પકડો આ તો પકરેલો છોરી ગાજા લે પકડો